હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર પંદરમું ચેપ્ટર બે રૂપિયા, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પંદરમું ચેપ્ટર છે બે રૂપિયા, જેમના લેખિકા છે વિનોદિની નીલકંઠ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે લેખક પરિચય લઈએ. તો વિનોદિની નીલકંઠ એક લેખક છે, અનુવાદક એટલે કે કોઈ પણ અન્ય ભાષામાં લખાયેલા જે કાંઈ પુસ્તકો છે એનું એમણે ગુજરાતીમાં અનુવાદ કર્યું છે અને જાણીતા એવા શિક્ષણવિદ તરીકે એ પોતે જાણીતા બી છે. તેમણે નવલકથા, વાર્તા અને નિબંધો લખ્યા છે. સરદાર નિજાનંદ આરસીની ભીતર તેમના સૌથી જાણીતા પુસ્તકો છે. આ ઉપરાંત અંગુલીનો સ્પર્શ પુસ્તકને એમને પુરસ્કાર મળેલ છે. જો અહીંયા આ વાર્તામાં શું કીધું છે, તો આ વાર્તામાં આનંદીની સ્વસન્માનની ભાવના અને પ્રામાણિકતાનું સુંદર વર્ણન છે. વિષમ એટલે કે અયોગ્ય પરિસ્થિતિમાં પણ, સંજોગોમાં પણ પોતાની પ્રામાણિકતા જાળવી રાખતી આનંદીને વાર્તાના અંતમાં લેડી ડોક્ટર જે છે, લેડીઝ ડોક્ટર, એ બે રૂપિયા ઇનામમાં આપે છે, જેથી આનંદી પ્રવાસમાં જઈ શકે છે. આમ આ ભાવના પ્રધાન વાર્તા છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો વિડીયો લેક્ચર તમને તમામ વિષયોના ફ્રીમાં મળવાના છે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને આ બધું મળવાનું છે. કઈ રીતે મળે પહેલાં જોઈ લો. જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરજો. આપણી application Ved Digital Education open કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો અહીં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં તમને પેપરો મળી જશે પરીક્ષા માટે ઉપયોગી એકમ કસોટીના. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો તો જોઈએ બાલારામ. આ બાલારામ છે એ શહેરનું નામ છે. તો બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી, એટલે કે બાલારામ જે છે એ અમદાવાદ શહેરથી ખાસું એવું દૂર નથી, એટલે કે બહુ દૂર નથી, પણ રાત ત્યાં રોકાવું પડે એમ છે.
એટલે કે રાત્રિ રોકાણ ક્યાં કરવાનું થશે? તો કે બાલારામ કરવાનું થશે. માટે બધા એક શેતરંજી, શેતરંજી એટલે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકાય એક જાતનું જે રંગબેરંગી પાથરણું હોય ને, તો એ પાથરણું એને શું કહેવાય? શેતરંજી, બરાબર. તો માટે બધા એક શેતરંજી અને એક ટંક, ટંક એટલે સમય, બરાબર, નક્કી થયેલો સમય એટલે એક ટંક નું ભાથું, ભાથું એટલે જમણ, જમવાનું, ભાથું એટલે ભાત, બરાબર, ટૂંકમાં ભાતું. ટૂંકમાં તમારે જ્યારે મુસાફરી હોય અથવા તો તમે ખેતરે કામ કરવા માટે ગયા હોય અથવા તો અન્ય કોઈ જગ્યાએ કામ માટે ગયા હોય ત્યારે તમે જે સાથે ખાવાનું લીધું હોય એને ભાથું કહેવાય. તથા પાણી સાથે લેતા આવજો. શું કે છે? આપણે બાલારામ જવાનું છે અને આ બાલારામ છે એ અમદાવાદથી એટલું બધું દૂર નથી, એટલે કે બહુ દૂર નથી, પરંતુ ત્યાં રાત રોકાવું પડે એમ છે, એટલા માટે એક શેતરંજી એટલે કે પાથરણું અને એક ટંકનું એટલે કે એક સમયનું ભાથું એટલે કે ભાત જમવાનું સાથે લેતા આવજો તથા પાણી પણ સાથે લેતા આવજો. આગ ગાડીમાં જવાનું છે. આગ ગાડી એટલે વિદ્યાર્થી મિત્રો થશે રેલગાડી, બરાબર, ટ્રેન. શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેને, શાળાના મુખ્ય શિક્ષિકા એટલે કે મુખ્ય શિક્ષક નું જે દાયિત્વ નિભાવતા હોય તે અવંતિકા બહેને પ્રાર્થનાના સમયે જાહેરાત કરી. એટલે ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો કહી શકાય કે શાળાના જે શિક્ષિકા બહેન અવંતિકા બહેન છે એણે પ્રાર્થનાના સમયે બાલારામ પ્રવાસ જવાની જાહેરાત કરી. કારણ કે પ્રાર્થનાની અંદર સમૂહ પ્રાર્થના હોય એટલે બધા જ વિદ્યાર્થીઓ, બધા જ ક્લાસના, બધા જ ધોરણના વિદ્યાર્થીઓ પ્રાર્થનામાં ભેગા થયા હોય એટલા માટે. એટલે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેને પ્રાર્થનાના સમયે જાહેરાત કરી કે ભાઈ આપણે બાલારામ જવાનું છે. આમ તો બાલારામ છે આપણા અમદાવાદથી બહુ દૂર નથી, આપણે થોડાક સમયની મુસાફરીમાં પહોંચી જશું, પણ ત્યાં આપણે રાત્રિ રોકાવાનું છે, એટલા માટે શેતરંજી, એક ટંકનું જમવાનું તમારી સાથે નાસ્તો, પાણી વગેરે લેતા આવજો અને આપણે બધા ત્યાં રેલગાડીમાં, ટ્રેનમાં જશું. આવી એણે જાહેરાત કરી. પર્યટન, પર્યટન એટલે વિદ્યાર્થી મિત્રો થશે પ્રવાસ. પર્યટન એટલે શું થશે? પ્રવાસ, મુસાફરી. તો પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કોણ હશે? બધી વિદ્યાર્થીનીઓ હશે, એટલે કે છોકરીઓ. ખુશાલીમાં આવી ગઈ એટલે કે ખુશ થઈ ગઈ, આનંદ થઈ ગઈ, આનંદ પામી ગઈ.
બરાબર? આવી શાળાના મુખ્ય શિક્ષિકા બહેન અવંતિકા બહેને આ જાહેરાત કરી એટલે આ પ્રવાસનું, મુસાફરીનું નામ સાંભળતા જ બધી જ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ આનંદમાં આવી ગઈ, ગેલમાં આવી ગઈ. તેમાં પણ ત્રીજા ધોરણમાં ભણતી, જો એમાં પણ ત્રીજા ધોરણમાં ભણતી છોકરીનું નામ છે આનંદી, તો તો બહુ જ હરખાઈ ગઈ, બહુ જ હરખાઈ ગઈ. હરખાવવું એટલે મિત્રો હર્ષ પામવું, આનંદ પામવું. શું કે છે? એમાંય પાછી ત્રીજા ધોરણમાં ભણતી આનંદી તો એટલી હરખાઈ ગઈ કે તમે વાત ન પૂછો, કારણ કે તે કદી આગ ગાડીમાં જ બેઠી ન હતી. એટલે કે આ આનંદી તો એટલી બધી હરખાઈ ગઈ કે વાત ન પૂછો, કારણ કે તે ક્યારેય રેલગાડીમાં બેઠી ન હતી. છોકરીઓના અવાજ પછી મોટા બહેન બોલ્યા. છોકરીઓના અવાજ એટલે પછી તો વિદ્યાર્થી મિત્રો આ જાહેરાત થઈ એટલે એક બીજી છોકરીઓ એકબીજાને પૂછવા લાગી હોય, જેવી રીતે તમે એકબીજાને પૂછતા હોય કે તારે આવું છે પ્રવાસમાં, મારે તો આવું છે, હું તો ઘરેથી આ લઈ લઈશ, એમ અંદરો અંદર વાતચીત કરવા લાગી ગઈ. એટલે છોકરીઓનો અવાજ શરૂ થઈ ગયો. એટલે અવાજ પછી મોટા બહેન બોલ્યા. શું બોલ્યા? દરેક જણ બે રૂપિયા લાવજો. એટલે કે દરેક વિદ્યાર્થીની, જણ એટલે એ વિદ્યાર્થીની લઈશું, બરાબર? દરેક વ્યક્તિ બે રૂપિયા લાવજો. શેના માટે? પર્યટન, પ્રવાસ માટે, મુસાફરી માટે. આ પર્યટન ફરજિયાત નથી. જો આ પ્રવાસ, આ મુસાફરી ફરજિયાત નથી કે શાળાના બધા જ વિદ્યાર્થીએ આવવું એવું ફરજિયાત નથી. જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. શું કે છે? જેને ન આવવું હોય તો એવી છોકરીઓને બે દિવસ મંગળ અને બુધવારના દિવસે રજા મળશે, કારણ કે આ પ્રવાસ મંગળ અને બુધવારના દિવસે થવાનો છે. મંગળવારે સવારે નીકળવાનું છે. ક્યારે નીકળવાનું છે? મંગળવારે સવારે. આવી વાત કરી. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. શું કે છે? બે રૂપિયા સાથે લેતા આવજો એવી વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે આ આનંદીનું મોઢું શું કામ પડી ગયું હશે? બરાબર, આનંદીનું મોઢું છે એ શું કામ પડી ગયું હશે? તો તેની બા પાસે બે આના પણ ભાગ્યે જ વધારાના રહેતા, તો બે રૂપિયાની વાત જ શી કરવી? વિદ્યાર્થી મિત્રો, પહેલાના સમયની અંદર જે ચલણ હતું એ આના હતા, બરાબર, જે રૂપિયા કરતા પણ નાનું ચલણ છે. સોળ આના થાય ત્યારે એક રૂપિયો થાય.
અને એવા બત્રીસ આના થાય ત્યારે કેટલા રૂપિયા થાય? બે રૂપિયા થાય. તો શું કે છે, બે રૂપિયા લાવવાના હતા તો આનંદીની બા પાસે, એટલે કે એમના મમ્મી પાસે બે આના તો પણ ભાગ્યે જ વધારાના રહેતા, એટલે કે ભાગ્યે જ બે આના વધતા કે ક્યારેક ઘરમાં હોય તો બે રૂપિયાની વાત જ શી કરવી. વિદ્યાર્થી મિત્રો, સોળ આના થાય ત્યારે એક રૂપિયો થાય, બત્રીસ આના થાય ત્યારે બે રૂપિયા થાય. હવે એની પાસે બે આના જ હતા, ત્રીસ આના તો ઘટે, તો પછી બે રૂપિયા ક્યાંથી ભેગા કરવા? એમ શું કામ આવું હતું? તો આનંદીના પિતા માણેકલાલ હતા. આનંદીના પિતાનું નામ શું હતું? માણેકલાલ. ધંધે દરજી હતા, એટલે કે તેઓ દરજીનો ધંધો કરતા હતા, પણ એમનું મગજ અસ્થિર થઈ ગયું હતું. દરજી એટલે લુગડા સીવવાનો ધંધો કરનાર, બરોબર ને, દરજી કહેવાય. પરંતુ એમનું મગજ, મન અસ્થિર, અસ્થિર એટલે સ્થિર નહીં તેવું, એને શું કહેવાય? અસ્થિર થઈ ગયું હતું. જે છેક ગાંડાની ઇસ્પિતાલમાં મૂકવા જેવા ન હતા. ઇસ્પિતાલ એટલે હોસ્પિટલ, ગાંડાનું દવાખાનું માં મૂકવા જેવા પણ ન હતા. એટલે એમના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હતું, પણ ગાંડાની હોસ્પિટલમાં મૂકી શકાય એવા પણ ઈ નહોતા. તો કેવા હતા? આખો દિવસ અર્થ વગરનો, અર્થ વગરનો એટલે કોઈ ચોક્કસ કામ વગરનો, વગર વિચારનો, એને કહેવાય અર્થ વગરનો, એટલે કે નિરર્થક. નિરર્થક એટલે કે અર્થ વગરનો, બબડાટ કર્યા કરતા, બોલ્યા કરતા, બબડવું તે. જો હું કે છે એમના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હતું, પણ એટલા બધા પણ ગાંડા નહોતા કે એને ગાંડાની હોસ્પિટલમાં મૂકવામાં આવે. પણ ગાંડા કેવી રીતે હતા, અસ્થિર કેવી રીતે હતા? આખો દિવસ કામ વગરનું બોલ્યા જ કરતા હતા. એમણે સીવવાનું કામ બિલકુલ છોડી દીધું હતું. શું કે છે? એમણે સીવવાનું કામ હતું બિલકુલ છોડી દીધું હતું, દરજી કામ બિલકુલ બંધ કરી દીધું હતું, બરાબર. આગળ મિત્રો, અહીંયા આપણે બે અર્થમાં લઈ શકાય. ઇસ્પિતાલમાં મૂકવા જેવા ન હતા, કારણ જો ઇસ્પિતાલમાં મૂકે તો ઘરનું ધ્યાન કોણ રાખે, બરાબર. એટલે એ અર્થમાં પણ આપણે લઈ શકાય, કારણ કે આનંદીની પાંચ ભાઈ બહેન હતા, બરાબર, તેમનું ધ્યાન પણ રાખવું પડે એટલા માટે. આનંદીની બા કદી ધમકાવીને, બરાબર, આનંદીની બા છે એ ક્યારેક એમને ધમકાવે એટલે કે ઊંચા અવાજે કહે અને કામે બેસાડતી. કોને? માણેકલાલને. તો માણેકલાલ ગમે તેમ કાતર ચલાવી કપડું નકામું બનાવી દેતા. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપને ખબર છે કે દરજી છે એ લુગડા સીવવાનો, કાપડ સીવવાનો ધંધો કરતા હોય. હવે કાપડ છે એમાં આડાઅવળું કટિંગ થઈ જાય તો જે વ્યવસ્થિત પેન્ટ, શર્ટ કે અન્ય કઈ વસ્તુ બનાવવાની હોય તો એ બને નહીં, પછી કાપડ કોઈ કામમાં ન આવે. એટલે કે છે કે આનંદીની બા કદી ક્યારેક ધમકાવીને કામે બેસાડતા કે ભાઈ કામે બેસો તો ખરા, તો માણેકલાલ ગમે તેમ કાતર ચલાવી કપડું નકામું બનાવી દેતા.
આનંદી સૌથી મોટી, જો ત્રીજા ધોરણમાં ભણતી આનંદી છે એ સૌથી મોટી હતી એમના ભાઈ બહેનોમાં. એના પછી તારામતી, આનંદીની બીજી બેનનું નામ શું હતું? તારામતી. અને કપિલા, પછી કપિલા હતી, એટલે ત્રણ બહેનો. અને તે પછી બે નાના ભાઈ હતા. તે પછી બે નાના ભાઈ, એક બાબુ જે બે વર્ષનો હતો અને બીજો બચ્ચું જે છ મહિનાનો જ હતો. તો આનંદીને કેટલા ભાઈ બહેન હતા? પાંચ ભાઈ બહેન. એમાં મોટું કોણ? આનંદી. બીજા નંબરે તારામતી, ત્રીજું કપિલા, ત્યાર પછી બાબુ બે વર્ષનો અને બચ્ચું છ મહિનાનો. તો એટલા માટે પણ એના પિતાને કદાચ ગાંડાની હોસ્પિટલમાં નહીં મૂકતા હોય આવું વિચારી શકાય. બા બિચારી બટન કરતી, એટલે કપડાની અંદર શર્ટની અંદર શર્ટ સીવેલા હોય કોઈએ તેમાં બટન તાકી દેતી, એમના જે પૈસા થતા એ મેળવતી. ગાદલાની કે ઓશિકાની ખોળો સીવતી. ગાદલું હોય કે ઓશિકું હોય તો એમાં રૂ ભરવા માટે ખોળ બનાવવી પડે તો ખોળ સીવતી. ગલેફ, હવે વિદ્યાર્થી મિત્રો ગલેફ એટલે શું? તો ગલેફ એટલે ગાદી, તકિયા વગેરેની ખોળ જ થાય. ગલેફ એટલે શું થાય? ગાદી, તકિયા વગેરેની ખોળ જ થાય, એને ગલેફ કહેવાય. જબલા નાના નાના છોકરીઓના કે પછી ચણિયા જેવા સહેલા કપડાં સીવતી, બરાબર, કે જેમાં ખાસ બહુ સમય ન લાગે અથવા તો એકદમ સીવવામાં સરળ હોય એવા એ કપડાં સીવતી એમની મમ્મી. પણ આવી મોંઘવારીમાં પાંચ છોકરા અને મા બાપ મળી સાત જણાનું પૂરું કરવું એ કઈ રમત વાત ન હતી. શું કે છે? સાત સભ્ય થાય, ત્રણ બહેનો, બે ભાઈઓ અને માતા પિતા થઈને કેટલા થાય? સાત. તો આવી મોંઘવારીમાં પણ આવા પાંચ બાળકો મા બાપ મળી સાત જણાને પૂરું કરવું એટલે કે જમવાનું, ખાવાનું, પીવાનું, કપડાં લતા બધું જ, એ કોઈ સામાન્ય વાત નહોતી, રમત વાત નહોતી. આનંદીનું કુટુંબ એક મંદિરના ચોગાનમાં આવેલી ઓરડીમાં રહેતું હતું. ચોગાન એટલે વિદ્યાર્થી મિત્રો થશે મેદાન. ચોગાન એટલે શું થશે? ખુલ્લી જગ્યા, મેદાન. તો આનંદીનું કુટુંબ એક મંદિરનું જે મેદાન હતું, ખુલ્લી જગ્યા હતી, એમાં આવેલી એક ઓરડી હતી, બરાબર, એ ઓરડીમાં રહેતું હતું. ચોગાનની બહાર એટલે કે આ મેદાનની બહાર એક સ્ત્રી ડાક્ટરનું દવાખાનું હતું, એટલે એક લેડીઝ ડોક્ટરનું દવાખાનું હતું મેદાનની બહાર. તે ડાક્ટરના દવાખાને આનંદીની મમ્મી કામે જતા. આ ડાક્ટરનું દવાખાનું હતું ત્યાં આનંદીના મમ્મી હતા એ કામ કરવા માટે જતા, એટલે કે દવાખાનામાં પોતું મારવા માટે એવી રીતે સાફ સફાઈ માટે જતા. બાએ પૂછ્યું, એટલે કે આનંદીના મમ્મીએ પૂછ્યું આનંદીને, બેટા કેમ બેટા આજે મોઢું પડી ગયું છે? એટલે કે કેમ બેટા આજે તું મોઢું પડી ગયું છે, એટલે કે ઉદાસ જોવા મળે છે એમનું એવું આનંદીના મમ્મીએ એમને પૂછ્યું કે કેમ બેટા આજે તું ઉદાસ જોવા મળે છે?
પણ આનંદીએ કહ્યું, કાંઈ નહીં બા. પરંતુ આનંદીએ શું જવાબ આપ્યો? પ્રવાસની કોઈ વાત જ ન કરી. એણે કીધું કે કંઈ નહીં બા, કંઈ નહીં, કંઈ નથી, મારું મોઢું પડી ગયું, તને એવું લાગે છે બા. કારણ કે આનંદી મિત્રો ત્રીજા ધોરણમાં ભણતી હતી, છતાં પણ એટલું સમજદાર હતી કે બે રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે. એટલે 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 પોતે એવું મનમાં સમજતી હતી. આનંદી કેટલી બુદ્ધિશાળી હશે વિદ્યાર્થી મિત્રો, વિચાર કરો કે કઈ વાત ક્યાં કહેવી, કેવા સમયે કહેવી. એટલે કે આ આનંદી બરાબર સમજતી હતી કે બે રૂપિયાની વાત જો હું મારી મમ્મીને કહીશ, બાને કહીશ, બરાબર, તો એમની પાસે તો બે રૂપિયા છે નહીં, તો બિચારી પોતાનો જીવ બાળશે, બરાબર. એટલે કે પોતાની પોતાની રીતે મનમાં કોહવાયા કરશે. હશે, ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? ઉજાણી, ઉજાણી એટલે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ વન, મંદિર કે ધોધ, અન્ય કોઈ પણ જગ્યાએ ગયા હોય ત્યાં આપણે બધા સાથે મળીને નાસ્તા, પાણી, ભોજન એવું કરીએ, એટલે આમ ટૂંકમાં કહી શકાય કે વન ભોજન જેવું, બરાબર. તો ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? આનંદી કહે છે કે કાંઈ વાંધો નહીં, હશે, ઉજાણીમાં નહીં જવાય તો શું થયું, એમાં શું કઈ થઈ જવાનું? બે દિવસ રજા પડશે તો ઘરે બેઠા ગમત કરશું. બે દિવસ રજા પડશે મારે મંગળ ને બુધવાર, નહીં જવાય તો તો કાંઈ વાંધો નહીં, ઘરે બેઠા રમત કરશું, ગમત કરશું, ભાઈ બહેનો સાથે રમશું. એણે પોતાના નિરાશ બનેલા, નિરાશ, નિરાશ એટલે કોઈ પણ પ્રકારની આશા ન હોય એને કહેવાય નિરાશ. નિરાશ બનેલા જીવને ફોસલાવવા માંડ્યો. ફોસલાવવા માંડ્યો એટલે કે પોતાની જાત સાથે પોતે છેતર છેતરામણી કરવા લાગી, એટલે પોતાની જાતને જ પોતે છેતરવા લાગી કે કઈ વાંધો નહીં ભાઈ, બરાબર, કારણ કે જો જાવું તો છે પણ હવે કરવું શું, બીજો કોઈ રસ્તો નથી, બરાબર. એટલે પોતાની જાતને જ પોતે ફોસલાવા લાગી કે છેતરવા લાગી એમ. આપણે ઘણીવાર નાનો છોકરો રોતો હોય, બસ હવે છાનો રહી જા, ચાલ હું તને ચોકલેટ લઈ દઉં, એટલે આપણે ફોસલાવીએ અને છેતરીએ કે ભાઈ બે રૂપિયાની ચોકલેટમાં સાનો રહી જતો હોય, રડવાનું બંધ કરતો હોય અથવા તો કઈ વસ્તુ માંગવાની જીદ બંધ કરી દેતો હોય તો આપને શું વાંધો એમ. એટલે પોતાના નિરાશ બનેલા જીવને ફોસલાવા માંડ્યો. આનંદીને ઊંઘ ના આવી, જો, કારણ કે મિત્રો મનમાં વિચાર સતત શરૂ થઈ ગયા છે. આ કેવો અન્યાય, હે, આ કેવો અન્યાય, ન્યાય નહીં, એને શું કહેવાય? અન્યાય. અમે કેમ ગરીબ? જો પોતાની જાતને બધા પ્રશ્નો પૂછે છે, આ તે કેવો અન્યાય મારે સહન કરવાનો, અમે કેમ ગરીબ છીએ? આવા અનેક વિચારો આનંદીના નાનકડા મગજને હેરાન કરી રહ્યા હતા. એટલે એટલે કે આનંદી જેવી ઊંઘવા ગઈ એટલે તરત જ આવા એક પછી એક વિચારો એના મનમાં આવવા લાગ્યા, બરાબર. એટલે એને મગજને હેરાન કરી મૂકી એમ કહેતો ચાલે. એટલે આવા અનેક વિચારો આનંદીના નાનકડા મગજને હેરાન કરી રહ્યા હતા.
આ ગાડીમાં પણ હું તો કદી બેઠી નથી. શું કે છે? રેલગાડીમાં, આગ ગાડીમાં પણ હું તો કદી બેઠી નથી. એ વિચારે છે બીજી છોકરીઓ કેવી ગમત કરશે, ગીતો ગાશે, નાસ્તા પાણી કરશે, મજા મજા કરશે. એ તો વિચારે છે કે હું નહીં જાઉં, જ્યારે બીજી છોકરીઓ બધી જશે, એ આગ ગાડીમાં બેસશે, ગીતો ગાશે, રમત કરશે, રમશે, નાસ્તા પાણી સાથે કરશે. બાલારામમાં પાણીનો ધોધ અને ઝરણા છે. બાલારામ જે ફરવાલાયક સ્થળ છે ત્યાં શું છે? પાણીનો ધોધ અને ઝરણા છે. ત્યાં બધા કેવા મજા કરશે, ધોધમાં નાશે, ઝરણામાં નાશે, છબછબિયા કરશે. હું જ કમનસીબ છું, એટલે કે મારા જ નસીબ સારા નથી. આમ ઉના ઉના આંસુથી આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. મિત્રો, ઉના ઉના એટલે કે આવા વિચાર સાથે પોતે વિચારતી જાય છે અને આંખમાંથી દર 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 આંસુ પડવા લાગ્યા છે. અને આ આંસુ પોતે સૂતી હોય, બરાબર, તો સૂતી હોય તો ક્યાં પડે? ઓશિકા ઉપર પડે, નીચે. તો નીચે ઓશિકું પાથર્યું તો ઓશિકું શું થવા લાગ્યું? ભીંજાવા લાગ્યું. પછી એને ભગવાન યાદ આવ્યા. કોને? આનંદીને. કોણ યાદ આવ્યું? ભગવાન. કે ભાઈ હાલો હવે આ ભગવાનને વાત કરું. એને વિચાર થયો, વિચાર આવ્યો કે ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરીએ, સાચા દિલથી, અંતરથી, હૃદયથી, સાચા ભાવથી જો ભગવાનને પ્રાર્થના કરીએ તો અણીને વખતે તે ભક્તની વહારે ધાય છે. ધાય છે એટલે દોડે છે અથવા તો જાય છે. શું કે છે? ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરીએ તો અણીના વખતે એટલે કે છેલ્લે સમયે, બરાબર, અણીના વખતે એટલે કે છેલ્લે સમયે એ ભક્તની મદદે જાય છે. જેમ કે આપણે દ્રૌપદીએ કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરી હતી તો કૃષ્ણ ભગવાન છેલ્લે સમયે એમની સાડીના ચીર પૂરવા માટે આવ્યા હતા, આવ્યા હતા ને? પછી તો આનંદી પથારીમાંથી બેઠી થઈ ગઈ. બરાબર, જો આમના મમ્મી સુતા છે, આનંદી પથારીમાંથી બેઠી થઈ ગઈ. એણે મોઢું ધોઈ પાણી પીધું. એટલે આ વિચારો આવતા હતા એટલે એને પછી મોઢું ધોઈ લીધું, આંસુ વાળું હતું એટલે પછી પાણી પીધું. ભદ્રના કિલ્લાની ઘડિયાળમાં બારના ટકોરા પડતા હતા. મિત્રો, ભદ્ર છે અમદાવાદ શહેરનો કિલ્લો છે, ભદ્રનો કિલ્લો જાણીતો છે. એમાં જે ઘડિયાળ છે એમાં બાર વાગ્યા રાત્રિના, એટલે બાર ટકોરા પડ્યા, એટલે કે છે બારના ટકોરા પડતા હતા, એટલે કે બાર ટકોરા પડ્યા હતા, રાત્રિના બાર વાગ્યા હતા. તો આ ભદ્રના કિલ્લો આ બારીમાંથી એને દેખાતો હશે. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. આનંદીના ઘરમાં બધા સૂઈ ગયા હતા. ચારે કોર નીરવ શાંતિ હતી. શું હતી? નીરવ એટલે કે શાંત.
એટલે કે ટૂંકમાં ચારેય બાજુ એકદમ સંપૂર્ણ શાંતિ હતી. ઉઘાડી બારીમાંથી તારાઓનું અજવાળું આનંદીની પથારી ઉપર પથરાતું હતું. જો આ ઉઘાડી બારી છે એમાંથી તારાઓનું અજવાળું છે એ આનંદીની પથારી ઉપર આવતું હતું, પથરાતું હતું, ફેલાતું હતું, રેલાતું હતું. પથારીમાં બેઠે બેઠે આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી. જો પથારીમાં બેઠા બેઠા જ આનંદીએ કોને? ભગવાનને પ્રાર્થના કરી, હાથ જોડી. હે દીનાનાથ, દીનાનાથ એટલે કે હે પ્રભુ, હે ગરીબોના બેલી પ્રભુ. દીન દયાળ, દીન એટલે ગરીબ, દયાળ એટલે કે દયા કરનારું, એટલે કે ગરીબ પર દયા કરનાર. હે દુખિયાના બેલી, હે દીનદયાળ, હે ગરીબ પર દયા કરનાર, હું ગરીબડી છોકરી છું, હું ગરીબ છોકરી છું. ધન દોલત એટલે કે પૈસા, જેને શું કહેવાય? ધન દોલત. હાથી ઘોડા એ પણ મિત્રો એક પ્રકારની સંપત્તિનો ભાગ ગણાય. હીરા મોતી કે પછી હવેલ મહેલની મને આશા નથી, હવેલી કે મહેલની, ટૂંકમાં મારે આવું કંઈ જોતું નથી. હું તો માંગુ છું ફક્ત બે રૂપિયા, એટલે કે મારે તો ખાલી બે રૂપિયા જ જોઈશે ભગવાન. મારે કાંઈ ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી, હવેલી મહેલ કંઈ જોતું નથી, મારે તો ખાલી બે રૂપિયા જોઈશે. એટલી રકમનો તારે શો હિસાબ છે? એટલે કે મારે તો ખાલી બે રૂપિયા જોઈશે અને તું તો અનાથોનો નાથ છે, તારી પાસે તો ક્યાં ઘટે એમ છે, કારણ કે તારી દ્વારકા આખી સોનાની છે. એટલે તારી પાસેથી ખાલી તું મને બે રૂપિયા આપીશ તો તારી પાસે શું ઓછું થઈ જશે? જાણે કે તમે દરિયામાંથી, સમુદ્રમાંથી એક ઘડો પાણીનો ભરી લો તો સમુદ્રનું પાણી ઓછું ના થાય, એવી રીતે તારી પાસે તું તો આ કુબેર ભંડારી છે, બરાબર? તો તારી પાસે બે રૂપિયાનો તો વળી સો હિસાબ, એટલે કે તારી પાસે આટલી રકમનો તો સો હિસાબ. આવી રીતે એમને ભગવાનને એ કાલાવાલા કરે છે, પ્રાર્થના કરે છે, બરાબર? ચાલો મિત્રો આગળ જોઈએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી અહીંયા રાખીએ. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને હા, તમને આ વિડીયો કેવો ગમ્યો સમજૂતીનો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી આપણે આવા વધુ અનુરૂપ તમને મદદરૂપ વિડીયો મૂકી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.